એ નહીં થાય, એ બહુ જોખમી છે. આજે vikalp Kotwal એક બિઝનેસ ચલાવે છે અને બિઝનેસ ચલાવતા રહીને એ પોતાનો પક્ષ આ રીતે જાહેર મંચ ઉપર મૂકે છે, એ ખરેખર બહુ જોખમ લેવા જેવી વાત છે. આજના સમયમાં તમારો બિઝનેસ ચલાવવો એ કામ તમારું ઠપ થઈ શકે એટલું મોટું જોખમ આની અંદર રહેલું છે. જે લોકો નોકરીમાં જોડાયેલા છે એને તો આપણે સમજીએ છીએ કે નોકરીના ચોક્કસ ઓબ્લિગેશન્સ હોય એટલે અમુક બાબતોને ન બોલી શકે તો ન જ બોલી શકે, અને એમાં તમે સરકારમાં જો હોવ તો પછી કંઈ બોલવા પણ રહેતું જ નથી. પણ જ્યાં સુધી પ્રાઇવેટ બિઝનેસીસની પણ વાત છે ને, ત્યાં આગળ પણ તમારા માટે સર્વાઈવ કરવું એ બહુ અઘરું થઈ જાય, બહુ અઘરું થઈ જાય. અને વાતને હું દરરોજ અનુભવું છું, દરરોજ અનુભવું છું. એટલે આજે તમે એ gen z હોય કે બીજા કોઈ, હું તો કહું કે પ્રૌઢ વ્યક્તિઓ પણ કેમ ન હોય, એમની પાસેથી અપેક્ષા નહીં રાખી શકો કે કોઈ પણ મુદ્દે ખુલીને વાત કરશે કે નહીં બોલી શકે. એના મનમાં ઘણું બધું હશે, બધાના મગજમાં ઘણું બધું ધરબાયેલું છે, પણ એ નહીં બોલી શકે.
પણ સર, આર્ટિકલ 19નું શું? તો પછી બંધારણની આપણે થોડી થોડી ચર્ચા કરવાની છે.
જી, વાણી અને અભિવ્યક્તિની આઝાદી ભારતના બંધારણે આપણને એક મૂળભૂત અધિકાર તરીકે આપી છે અને એમાં પણ વિશેષ નોંધ લેવી રહી કે ભારતના નાગરિકોને અપાયેલો અધિકાર છે. મતલબ એ થયો કે વિદેશીઓ ભારતમાં આવે તો એમની પાસે એટલી આઝાદી નથી આ મુદ્દે કે જેટલી આપણી પાસે છે, અને છતાં આપણે એનો જ ઉપયોગ કરતા ખચકાઈએ છીએ.
નથી. હા, એટલે એમાં તો તમે ઉપયોગ કરો તો કહેજે ને કે પાકિસ્તાન જતા રહો, એટલે તમે વિદેશી થઈ જાઓ, પછી બહુ બોલવાનું નહીં.
હા, એટલે તમે પાકિસ્તાની છો, જાતિવાદીઓ તમને કહેશે કે તમે જાતિવાદી છો.
હમ
જે લોકો ખુદ જાતિવાદી છે એ તમે જાતિના નામ પર કોઈક વર્ગ માટે બોલતા હશો તો તમને કહેશે કે તમે જાતિવાદી છો, બરાબર. ટૂંકમાં એમને ગમે એવું તમે બોલો.
હમ
જેમ કે આ બેન જે છે નેવી ઓફિસરના કમનસીબે વિધવા, એ બેનનો ફોટોગ્રાફ જ્યાં સુધી આ માનસિકતાના લોકોને માફક આવતો હતો ત્યાં સુધી એ બેનને એમણે સાથે રાખ્યા,
હમ હમ.
હમ
એમને બિચારા તરીકે પ્રોજેક્ટ કર્યા.
પ્રોજેક્ટ કરે.
પણ જેવા એ બેને કંઈક કહ્યું કે મુસલમાનો અને કાશ્મીરીઓ વિરુદ્ધ તમે નફરત ન ફેલાવો, એટલે તરત એમની વિરુદ્ધ પ્રોપેગેન્ડા ચાલુ કરી દીધો. કેવી કેવી ભાષામાં એમને ગાળો લખે છે, અપશબ્દો વાપરે છે, બરાબર. એટલે છેવટનું તો અહીંયા આગળ એટલું જ છે કે કોઈ પણ વ્યક્તિ આજે જાહેર મંચ ઉપર આવીને બોલતા ખચકાશે જ, ખચકાશે જ. પહેલા મને યાદ છે કે હું જ્યારે મારી upscની પરીક્ષાઓની તૈયારી કરતો ને, તો હું જ્યારે ધ હિન્દુ જેવું ન્યૂઝપેપર વાંચું, ઇન્ડિયન એક્સપ્રેસ જેવું ન્યૂઝપેપર વાંચું, તો વાંચીને મજા આવી જાય એમ.
હમ
એમાં એડિટોરિયલ એવા એવા આવતા હોય, રિટાયર્ડ બ્યુરોક્રેટ્સ હોય, સરકારની ઝાટકણી કાઢતા હોય, બે ધડક ઝાટકણી કાઢતા હોય.
હમ.
એ વાંચી વાંચીને આપણે ઘડાયા છીએ. હું તો ત્યાં સુધી કહું કે 1990ના દાયકાના, 21મી સદીની શરૂઆતના સમયગાળાના આપણે જે લોકો છીએ, તો આપણે તો એક રીતે ઘરમાં પણ એ માહોલ જોયો છે કે સરકારની ટીકા કરવાની જ હોય.
હોય.
એક રીતે તો કોંગ્રેસની ટીકા કરી કરીને જ આપણે ઘડાયા છીએ. સરકારની ટીકા એટલે જે તે વખતે કોંગ્રેસની સરકાર હતી તો એની જ તો ટીકા કરીને આપણે ઘડાયા છે. મને યાદ છે, ડોક્ટર મનમોહનસિંહજી જવાહરલાલ નહેરુ યુનિવર્સિટીમાં ગયા હોય અને ત્યાંના વિદ્યાર્થીઓએ એમને ત્યાં આગળ પ્રવેશવા ના દીધા હોય એમના વિરોધમાં, બરાબર?
હા.
તો વિરોધના માહોલને તો આપણે પહેલેથી જોયો છે. તો એ માહોલમાં જો આપણે ઘડાયા છીએ તો સ્વાભાવિક રીતે આજે આપણે બોલીશું. પણ જે gen z ની અત્યારે આપણે વાત કરીએ છીએ, એને હવે આ વિરોધનો માહોલ એને ખબર જ નથી કે કેવું હોય.